નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. લુણાવાડા શહેરમાંથી પસાર થતા મોડાસા હાઈવેની બિસ્માર હાલતને કારણે સ્થાનિક નાગરિકો અને વાહન ચાલકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. ચોમાસાની ઋતુમાં ઉબડખાબડ અને ખાડાવાળા રસ્તાઓની સમસ્યા અને ધૂળની ઉડતી ડમરીઓએ અહીંથી પસાર થતા લોકો અને વાહન ચાલકોનું જીવવું મુશ્કેલ કરી દીધું છે. સમસ્યાના કારણે અકસ્માતનો ભય વધી ગયો છે. ખાસ કરીને ટુ વ્હીલર ચાલકો માટે અકસ્માત ઝોન બની ગયો છે. સમયે થતા અકસ્માતોમાં ઇન્સ્યોરન્સ કંપનીઓએ અકસ્માત માટે રોડ મેન્ટેનન્સ કંપનીને જવાબદાર ગણી તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે તો આ બેદરકાર કંપનીને સબક મળે તેવું જાગૃત લોકોનું માનવું છે. શહેરના મુખ્ય માર્ગો, ખાસ કરીને લીંબોદરા ચોકડી અને ત્યાંથી લુણાવાડા શહેરમાં પ્રવેશતા રસ્તા પર વાહનોની અવરજવર સાથે ધૂળના ગોટે ગોટા ઉડે છે, જેના કારણે સમગ્ર વિસ્તારમાં ધુમ્મસ જેવું વાતાવરણ છવાઈ જાય છે. આ પરિસ્થિતિને લીધે રાહદારીઓ, શાળાએ જતા બાળકો અને વૃદ્ધોને પણ શ્વાસ લેવામાં તકલીફ પડે છે. ઉપરાંત ધૂળ આંખોમાં ભરાવાના તેમજ નાની કપચી ઉડીને ગોળીની જેમ વાગવાથી નાના મોટા અકસ્માતો થાય છે. લોકોને નાક મોઢા પર રૂમાલ બાંધીને અવરજવર કરવાની ફરજ પડી રહી છે. આશરે 5 મહિના પહેલાં 27 માર્ચ 2025ના રોજ કલ્યાણ ટોલવે કંપની દ્વારા આ રસ્તાના સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જો કે કામગીરી ટૂંકા ગાળામાં જ બિન અસરકારક સાબિત થઈ છે. ખાડા પૂરવા માટે ઉપયોગમાં લેવાયેલ ક્વોરી ડસ્ટ હવે સુકાઈને ધૂળમાં ફેરવાઈ ગયો છે, જ્યાં નવી સમસ્યાનું મૂળ કારણ છે. હાઈવેના સંચાલન અને જાળવણીની જવાબદારી કલ્યાણ ટોલવે કંપનીની હોવાથી સ્થાનિક નાગરિકોમાં કંપનીની કામગીરીની ગુણવત્તા સામે પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. સમસ્યાના તાત્કાલિક નિરાકરણ માટે સ્થાનિક લોકો દ્વારા પ્રબળ માંગ ઉઠી રહી છે. નાગરિકો જિલ્લા કલેક્ટર પાસે બાલાસિનોર નેશનલ હાઈવે વિરુદ્ધ જે કડક કાર્યવાહી કરવામાં આવી હતી તેવી જ કડક કાર્યવાહી કરે તેવી લોકોમાં માંગ ઉઠી રહી છે.